અંકલેશ્વરના જૂના દીવા ગામની સીમામાં ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેકટની સાઇટ ઉપર ચાર જેટલા લૂંટારાઓએ સિક્યુરિટી ગાર્ડને બંધક બનાવી કુલ રૂપિયા 1.81 લાખના કોપર વાયરની લૂંટ ચલાવતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની સીમામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, જેમાં P1ના પિલ્લર ઉપર જીતેન્દ્રસિંહ રાજપૂત સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ નિભાવે છે. તેઓ ગત 16મી જુલાઈના રોજ રાત્રિના સમયે બુલેટ ટ્રેન પ્રોજેકટની સાઇટ ઉપર ફરજ પર હતા. તે દરમિયાન ચાર જેટલા શખ્સો આવી તેઓને ઝાડ સાથે બાંધી દઈને તેમનો 10,000નો મોબાઈલ અને P1 પિલ્લરના અર્થિંગના રૂપિયા 1,81,000ની કિંમતના કોપર વાયરની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. આ અંગે એ ડિવિઝન પોલીસે ચાર લૂંટારાઓ સામે રૂપિયા 1,81,000ની કિંમતના કોપર વાયર મળી કુલ રૂપિયા 1,91,000ની લૂંટનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
जितेंद्र सिंह राजपूत है मेरा सर नाम, पिता का नाम श्यामबरन सिंह राजपूत। मैं सिक्योरिटी गार्ड में सर इधर बुलेट लाइन में गार्ड की नौकरी करता हूँ। 2-2:30 का टाइम था, चोर आए थे। दो लोग पहले आए थे, दो लोग बाद में। मुझे इधर बांध दिए थे। एक लोग मेरे पास खड़ा था, एक ऊपर बैठा था जहाँ पे ड्यूटी है। दो लोग यहाँ से <clears throat> cable काटे हैं, चोरी किए हैं, 38 मीटर केबल ले गए हैं, लेके चले गए हैं। हाँ, पुलिस फरियाद किया सर।
Mintu Modi, Jansakshi news, Ankleshwar.